આઈડિયા વિડિયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે. આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડિયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની પ્રવૃત્તિ અને ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ તથા ઘર બનાવો. આ વિડિયોના અનુભવ જરૂરથી જણાવો. હવે સાથે લાવેલ વર્કશીટ હાથમાં પકડી ફોટો પાડો. ફોટો પ્રથમના કાર્યકર્તાને મોકલો. ત્યાં સુધી વિડિયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા ગોળમાં બેસે. લીડર માતા પોતાની પાસે એક થેલીમાં ચશ્મા, ચાંદલા, ડુંગળી જેવી અમુક વસ્તુઓ મૂકે. થાળી વગાડવાની શરૂ થાય એટલે થેલી એકબીજાની પાસે ફેરવતા રહો. થાળી વાગવાનું બંધ થાય એટલે જે માતા પાસે થેલી હશે તે માતા થેલીમાંથી એક વસ્તુ કાઢીને તેના વિશે એક વાક્ય બોલે. દરેક માતાને આ પ્રમાણે વસ્તુ વિશે બોલવા માટે પ્રેરિત કરો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બૌદ્ધિક ક્ષમતા વિકાસ માટે બાળકોને પેટર્નની પ્રવૃત્તિ શીખવી ખૂબ મહત્ત્વની છે. ચાલો આ વિડિયો દ્વારા બાળકોને પેટર્ન બનાવતા શીખવીએ.
જુઓ, આ એક સુંદર ચમકતો તારો અને આ એક ત્રિકોણ છે. ત્યારબાદ એક તારો અને ફરી એક ત્રિકોણ, પછી એક તારો. તો હવે મને કહો કે આગળ શું આવશે? જુઓ તો તારા પછી શું હતું? ત્રિકોણ. ત્રિકોણ પછી તારો, એટલે અહીં તારા પછી ત્રિકોણ આવશે, બરાબર ને? હવે આગળનો કોયડો જુઓ. આગળના કોયડામાં શું છે? અહીં એક અર્ધચંદ્ર છે, એટલે કે અર્ધચંદ્રાકાર છે. ત્યારબાદ એક ચોરસ છે, પછી એક અર્ધચંદ્રાકાર, ફરી એક ચોરસ અને ત્યારબાદ અર્ધચંદ્રાકાર. તો હવે આગળ શું આવશે? વિચારો વિચારો. જુઓ, અર્ધચંદ્રાકાર પછી શું છે? ચોરસ.
તો અહીં પણ અર્ધચંદ્રાકાર પછી ચોરસ આવશે, બરાબર ને? ચાલો હવે આગળનો કોયડો જોઈએ. અહીં આ આકૃતિની એક, બે, ત્રણ, ચાર, પાંચ બાજુઓ છે, એટલે કે આ પંચકોણ છે. પછી એક દિલની આકૃતિ છે, ત્યારબાદ સરવાળાની નિશાની છે અને પછી એક પંચકોણ અને ત્યારબાદ ફરીથી એક દિલ. હવે શું આવશે વિચારો. જુઓ, પહેલા અહીં ધ્યાન આપો. પહેલા પંચકોણ હતું અને પછી એક દિલ અને ત્યારબાદ સરવાળાની નિશાની, બરાબર ને? એટલે અહીં પંચકોણ અને દિલની આકૃતિ પછી સરવાળાની નિશાની આવશે.
આ વિડિયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. એક ઝાડ દોરો. ઝાડ ઉપર પાંચ સફરજનના ચિત્રો દોરો અને તેમાં રંગ પૂરો. હવે દરેક સફરજનમાં બાળક અલગ અલગ અક્ષર ચોંટાડે અને તેને વાંચે. બની ગયું અક્ષરનું ઝાડ. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.